વિઘ્નહર્તા ભગવાન ગણેશજીના જન્મનો પર્વ એટલે માઘી ગણપતિ પર્વને લઈ NAVSARI ખાતે ગણેશ ભક્તોએ પોતાના ઘરોમાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન કર્યું. ગણેશ ચતુર્થી મુખ્યત્વે જાહેર તહેવાર તરીકે ઉજવાય છે, જ્યારે માઘી ગણેશ જયંતિ વ્યક્તિગત રીતે ઉજવવામાં આવે છે. સમગ્ર દેશમાં વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીની ચતુર્થીને જ મહત્વ આપી તેની ઉજવણી કરવામાં આવે છે અને 10 દિવસ બાદ શ્રીજીને વિદાય આપી તેનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થી સિવાય ગણેશ જયંતિનું પણ આગવું મહત્વ છે. આજે પણ મોટાભાગના લોકો માઘી ગણપતિ વિશે અજાણ છે, જે પુરાણો અનુસાર ભગવાન ગણેશજીની વાસ્તવિક જન્મ જયંતિ છે. આ પર્વને લઈને NAVSARI માં ઘણા ગણેશ ભક્તોએ પોતાના ઘરોમાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન કર્યું છે. ગણેશ જયંતિ અને ગણેશ ચતુર્થી પર્વ વચ્ચે મોટો તફાવત છે. માઘી ગણપતિ પર્વમાં ગણેશજીના જન્મની ઉજવણી કરવામાં આવે છે, જે ભગવાન ગણેશજીના વાસ્તવિક જન્મને દર્શાવે છે અને તે માઘ મહિનામાં મનાવવામાં આવે છે, જ્યારે ગણેશ ચતુર્થી ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં વિઘ્નહર્તા શ્રી ગણેશજીની અવરોધો દૂર કરનાર તરીકેની તેમની ભૂમિકાની ઉજવણી કરવામાં આવે છે. ગણપતિની ઉજવણી સામાન્ય રીતે એક દિવસ હોય છે, પરંતુ કેટલાક 1.5 અથવા 3 અથવા 5 દિવસ માટે પણ તેને ઉજવતા હોય છે. માઘી ગણપતિ વ્યક્તિગત છે, તે ઉપવાસ, પૂજા અને આધ્યાત્મિક જાગૃતિની આસપાસ કેન્દ્રિત છે, તો ગણેશ ચતુર્થી મુખ્યત્વે જાહેર તહેવાર તરીકે ઉજવાય છે અને તેની અવધિ 10 દિવસ સુધીની હોય છે. આમ બંને પર્વ અલગ અલગ છે, પરંતુ ગણેશ ભક્તો તેને પૂરી આસ્થા અને શ્રદ્ધાથી ઉજવે છે. બંને તહેવારોમાં ભગવાન શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે, પરંતુ તફાવત માત્ર એટલો જ છે કે ગણેશ ચતુર્થીની ઉજવણી જાહેરમાં કરવામાં આવે છે, જ્યારે માઘી ગણેશ પર્વ લોકો પોતાના ઘરમાં ગણેશજીની સ્થાપના કરીને ઉજવે છે. મહારાષ્ટ્રમાં ઘણા ભક્તો માઘી ગણેશજીની સ્થાપના પોતાના ઘરમાં કરતા આવ્યા છે. હવે GUJRAT માં ભક્તો શ્રદ્ધા, ભક્તિથી, ભાવથી NAVSARI ખાતે પણ માઘી ગણેશજીની સ્થાપના કરે છે, ત્યારે દૂર દૂરથી ભક્તો દર્શન કરવા માટે આવે છે અને ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
જી.
હા, મારું નામ મિતેશ પટેલ છે અને અમારા રાધે ગ્રુપ દ્વારા આ વખતે ફર્સ્ટ ટાઈમ માઘીના ગણપતિનું આયોજન આપણા NAVSARI માં કરવામાં આવ્યું છે. હા, માઘી ગણપતિ એટલે એવું કે માઘ મહિનામાં આપણા ગણપતિ બાપાની બર્થડે આવે છે, આપણા બધાને ખબર છે અને આપણા બધે બધા સેલિબ્રેટ બી કરીએ છીએ. બટ મહારાષ્ટ્રમાં આ ગણપતિની બર્થડે આવે છે ત્યારે અમુક એરિયામાં માઘી ગણેશ ઉત્સવ ઉજવાય છે. આપણે જેમ ગણપતિમાં ગણપતિ બેસાડે છે તેમ ત્યાં માઘી ગણેશ ઉત્સવ ઉજવાય છે. અને બીજું એવી પણ કહેવત છે કે દેવંતક ને નરાંતક નામના રાક્ષસને હર કરવા માટે ગણપતિ બાપાએ પોતે જ ધરતી પર મનુષ્ય અવતારમાં અવતાર લીધો હતો અને એમનો સંહાર કર્યો હતો, જેથી કરીને આપણા દુનિયાનો, મતલબ આપણા પૃથ્વીનો ઉદ્ધાર થયો હતો. ત્યારથી પણ માઘી ગણપતિનો ઉત્સવ ઉજવાય છે અને એ જ વસ્તુને ધ્યાનમાં રાખીને અમે પણ આ વસ્તુ NAVSARI માં ફર્સ્ટ ટાઈમ કરી છે.